મહારાષ્ટ્રની રાજધાની Mumbaiમાં સોમવારે સાંજે તોફાન અને વરસાદે તબાહી મચાવી હતી. ધૂળની ડમરીઓથી માર્ગો પર અરાજકતા સર્જાઈ હતી. ધૂળના ઉડતા વાદળોને કારણે રસ્તાઓ પર વાહનો એકબીજા સાથે અથડાયા હતા. આ દરમિયાન ઘાટકોપર વિસ્તારમાં એક પેટ્રોલ પંપ પર હોર્ડિંગ પડ્યું હતું. આ દરમિયાન સોથી વધુ લોકો હોર્ડિંગ નીચે દટાઈ ગયા હતા. તેમાંથી અડસઠ લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા, પરંતુ ચૌદના મોત થયા હતા. ટીમની બચાવ કામગીરી ની ટીમે બચાવ કામગીરી હાથ ધરી હતી. નું કહેવું છે કે ઘાયલોમાંથી એકત્રીસ લોકોને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે, અન્યની સારવાર ચાલી રહી છે. એક ઘાયલની હાલત નાજુક છે. આ દરમિયાન સીએમ એકનાથ શિંદે અને ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસ પોતે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બચાવ કામગીરીની સમીક્ષા કરી હતી. આકાશમાં ધૂળના ગોટા ઉડવા લાગ્યા હતા. તમને જણાવી દઈએ કે સોમવારે બપોરે Mumbaiમાં હવામાન સામાન્ય હતું. સાંજ પડતા જ હવામાનમાં અચાનક પલટો આવવા લાગ્યો હતો. જોરદાર પવન ફૂંકાવા લાગ્યો. થોડી વારમાં તોફાન આવ્યું. આકાશમાં ધૂળના ગોટા ઉડવા લાગ્યા, જેના કારણે માર્ગો પર વાહનોની ગતિ થંભી ગઈ હતી. ધૂળના ઉડતા વાદળોને કારણે અનેક જગ્યાએ વાહનો એકબીજા સાથે અથડાયા હતા. તેઓ શેરીઓમાં પણ પડ્યા હતા. સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ કે લોકોના જીવ જોખમમાં મુકાઈ ગયા. થોડા સમય બાદ વરસાદ પડતા સ્થિતિ સામાન્ય થઈ ગઈ હતી અને આકાશમાં ધૂળના વાદળો દેખાવાનું બંધ થઈ ગયું હતું.